જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણા વાગ્યા 9 ને આજ જરાક મોડું ઉઠાણું મારાથી. તો છે ને જરાક રાંધવામાં મોડું થઈ ગયું, તો મારા પપ્પા ટિફિન નથી લઈ ગયા. નીતિન દવા છાંટવાનો છે ને, જવાનું છે ને, એ ટિફિન લેતો જાહે. શાક બની ગયું, પણ આગળી મારી નજર પડી, શાક કીવાનું કર્યું એ મારી માએ મને નથી ખબર. હું ઉઠીને સીધી રોટલીયું રોટલા કરવા બેઠી હતી. તો જો એટલી રોટલીયું કર્યું, એટલા રોટલા કર્યા. મારા પપ્પા નાસ્તો કરીને ગયા. અમારા શિયાળાના રોટલા હે, આ રોટલીયું છે. પછી મારી માએ જો મસ્તીનો કેરીનો રસ બનાવ્યો ને કેરીયું કાઢતી હતી, ઘોરતી ગઈ ને કાઢતી ગઈ ને આ બધા સોટલા સૂંઘતી ગઈ ને ગોઠલા એ સૂંઘતી ગઈ. તો હવે એટલું બધું એને માલ સૂંઘી લીધો ને તો એને હવે ભૂખ લાગી નથી. તો મેં કીધું હાલો વાંધો નહીં, તમને ભૂખ ન લાગી હોય તો વાંધો નહીં, આપણે તારો શિયાળ રોટલા ને એટલી રોટલી કર્યું ને આપણે તો ભૂખા થઈ ગયા, તો આપણે ખાઈ લઈએ. એટલો રસ્તા માંડ દુખે, કારણ કે આપણે છે ને રસ જાજો ભાવે નહીં. આવું બધું છે. બાકી ત્યાં આ બોઘરામાં સાય છે. સાય તા રસ ભેરી ન પીવાય, બધા કહેતા હોય કે સાય ન પીવાય, કામ થતું હોય એ નથી ખબર, પણ ન પીવાય એમ કહેતા હોય. હવે કોઈ પણ માણસ એમ પૂછે ને કે ન પીવાય, તો પહેલા તો એને રીઝન પૂછી કે ન પીવાય એ વાત સાચી, પણ થાય હું એ કયો મને. જો તમને કોઈને ખબર હોય કે સાય રહ ભેગી પીવાથી હું થાય, તો મને જરા કોમેન્ટમાં કહેજો, બરોબર ને? હાલો બધાય હીરામણ કરવા. મિત્રો, વાગ્યા અટાણે કેટલા કંઈ ખબર છે નહીં. હવે સમજી લ્યો, ઘડીએ ઘડીએ આપણે તો વીડિયો સ્ટાર્ટ કરવાનો જ હોય આખા દીમાં. ટાઈમ ન કહેવાનો, પણ મારી માએ મને હવે એવા લખણ કરાવી દીધા ને કે ટાઈમ ત્યાં બોલવો જ પડે, નકર એમ થાય કે કંઈક ભૂલાઈ ગયું બોલવાનું, કંઈક ભૂલાઈ ગયું. આપણે નાસ્તો કરી લીધો, મારી મા નીતિન બે નાસ્તો કરે ને મારે છે ને શું કામ છે ખબર, જ્યાં બધા લુગડા હું હુકાય ને એ બધા લુગડા મારે છે ને હવે લઈ લેવા. એનું કારણ એ છે કે કાલે બપોરે ધોયા હતા એટલે મસ્તીના હુકાઈ ગયા હોય લુગડા. હવે કંઈ એટલી બધી જરૂર ન હોય હુકાવા દેવાની, રૂપારો તડકો ખાઈ ગયા લુગડા બધા. તો આ મસ્તીના આપણે બધા લુગડા ધીરે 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 ઉતારી લઈએ, નકર ખોટા બળી જાય. તડકો બહુ આવે અમારે સામો છે, આખું નથી ખુલતી મારી, એવો તડકો આવે અમારે સામો આવે. હાલો વાંધો નહીં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે 9:15 વાગ્યા ને મારે ગઈ હું કિરામણ કરવા. કૃષ્ણાએ રોટલા ને રોટલી ને એવું બધું બનાવી લીધું અને રોટલી થોડી ટાઢી થઈ ગઈ ને એટલે મેં કીધું સરખું ઘી ન ચોપડાય, તો મેં મૂક્યું ડબરો સીધો ગેસ ઉપર. હાલો તો રોટલી સોપડાઈ ગઈ. હાલો તમે બધા હીરામણ કરવા, હીરામણ કરી લઈ. હજી તો ઘણું કામ બાકી છે.
દહીં, રોટલી ને ચટણી ને મીઠું કૃષ્ણને ઘોડી. હાલો, અમે હિરામણ કરી લીધું. હિરામણ કરીને હવે છે ને અમારે ઉટકવા ઠામ, ઠામનો ઢગલો છે આસ્તા સોકડી ભરી ઠામની. એમાં શું છે કે હે કાયમ ઢગલા પણ આજ થોડાક વધારે હે. કાયમ બે સાહી હોય બનાવીને, કઈક એક હોય, કાયમ બે તા હોય હોય ને હોય જ. અને જેને મેં મૂક્યો બાજરો બાફવા અમારી બની ભી હાટું. એમાંય મિત્રો હું તમને એક વાત કરું, અટાણે કોરાદીમાં ભીહું વ્યાઈ જાય ને તો એમ કે બહુ સારું. સુમાહામાં વ્યાય ને એટલે આપણે ઈ તો ઢાર્યું છે, ઈ તો કઈ ઉપાધિ નથી, પણ છે ને આપણે પારુડા ને એને વાસટ ને હા મજા ન આવે. પાછા બાજરાની ઘૂઘરીઓને આપણે દેવી હોય ને તો એમાં શું છે કે બર્તનની બહુ કાંઈ ને એમાં ધવાડો ધવાડો નેકરા માદણા ને પાછી માખી હોય ને ડબલ માખીયું થાય ઢોર પાસે. એટલે મિત્રો છે ને અટાણે કોરાદીમાં વ્યાઈ જાય ને તો બહુ સારું. હજી અમારી એક ભીંસ છે ને વ્યાવામાંથી છે, પણ મને એમ છે કે લગભગ સુમાહું ઢોકળું આવી જાય. કા કૃષ્ણા? લગભગ નીતિન કેતો હતો કે આઠમું હાલે એટલે સુમાહું આવી જ જાય ને. આ કા હમણાં વેહાક મહિના થોડાક દી રહ્યા, હવે કઈ ઝાઝા દી નથી, 11 હમણાં ઢોકળી આવી, 20-22 દી હે કદાચ, જેઠ મહિનાની 11 નું કહું હો મિત્રો. ચાલો મારે ધવાડાનો ગર ગોટ, હા ભગવાન તાપ થઈ ગયો, લે થઈ ગયો થઈ ગયો, નકર આગળી તમે વિડીયો ચાલુ કર્યો ને એટલે ધવાડાનો ગરગોટ હતો. કૃષ્ણા એમ કે હાલ આ હરખો તો તાપ કરી નાખી. પેલા કીધું હેઠવાળા નાખી આવું.
ઓલી ગેસ માથે બકરી પડી માં મને એમ કે શાક છે, મેં મિત્રોને બધા એમ કીધું જો મારી માં શાક કરી નાખ્યું તો બાકી માર
એમાં તો હાનના ભાત પડ્યા તે ઓલા બનાવ્યા તા.
મને એમ કે શાક બનાવી નાખ્યું તી. હવે
ના રે ના, શાક નથી બનાવતા, તાર પપ્પા ને આવી ઘેર ખાવા જ.
હા,
ઘેર ખાવા આવી છે બપોરે. એ ઓલી વાડીએ દવા છાંટવા જવાના છે. જો મિત્રો આ પપ તૈયાર કર્યો, નીતિન ને જવાનું છે જવારમાં દવા છાંટવા જવાનું છે.
હાલો તો વાગ્યા અટાણે 11:30, રોટલા તો હવાર થઈ ગયા હતા. હવે છે ને શાક કરવાનું બાકી હતું તો શાક મેં નાખી દીધું ભીંડાનું, જોઈ લ્યો. આમાં છે ને ભીંડાનું શાક બને, જોઈ શકો છો તમે મિત્રો. મસ્તીના ભીંડા સડી ગયા, તો થોડુંક પાણી નાખી દઉં, ભીંડા છોડવી દઉં. વાહ, મસ્તીનું બની ગયું. રસાવાળું કરવું જો હોય એટલે પાણી નાખી દઉં.
હાલો, હવે મારી મા પાસે ઘૂમરો મારી આવીએ આપણે. જી આવું મારી મા પાસે. મારી મા કંઈક કામ ધંધો ઉપાડ્યો અટાણામાં, કામ કામ ધંધો ઉપાડ્યો એ આપણે જરાક જઈને જોઈ આવીએ. આ તુલસીજી જોઈ લ્યો, કેવા મસ્તીના થઈ ગયા. મારી માં બારાબાર છે ને, અમારો બગીચો હે ને, જીનકો કમથો બગીચો ખોદે પાવડેથી કયું નહીં. કાં વાવવું આઈ ડોહી?
ઓલા પરવા વાવ્યા હતા ને, ઈ દોરીઓ છે ને ગોડી નાખવામાં ઓલા વાવવા.
એમ તો થોડીક વાતું કરી નાખ ને, હામી જોઈ વાતું કરી નાખ હાલ થોડી.
સૂર્યાના ને ગલકાના ને
અહીં કઈ નહીં સંભળાય, આવીને બોલ, અહીં આવીને બોલ.
છે ને આ પરવા તમને ખબર હશે કે ઘરને પછવાડે છે ને અમારે ઓલા ફૂલઝાડ ને પોપૈયા ને એવું બધું હતું, ઘણું વાવ્યું હતું, પણ પછી પાણીની પૂર ન થઈ ને તો બધું સુકાઈ ગયું છે ને. આ પાવડે પાવડે ગોડો ઓયમાં ના છે ને ઓરાહ બહુ પડે ઘરને પછવાડે. આની કોરા વંડી, આની કોરા ઘરનું કરો એટલે છે ને ગરમી બહુ થાય. તો ગોડાઈ ગયું, ગોડી નાખ્યું પાવડે પાવડે.
મરદ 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 ઉદાર હલકારી, અમે તો પાવડાના હેવાયા, માઈ કાંગલી બાદશાહી અમને નો ફાવે મારા કલેજા.
હબ. વાહ મારા કલેજા વાહ. હાલ તો મને માઇક દે માં. નીતિન ગયો એટલે વાડીએ દવા છાંટવા ને ભીહુને મને પાણી કરાવતો ગયો. મને કે માં તારે તાણ ન પડે. હું કહા કઈ વાંધો નહીં. હવે મારે છે ને બધી ભીહુને જવાર નાખવી, નીણ કરવી અને પછી છે ને હજી વાહિંદા બાકી છે હો. એમાં શું છે, હું કા ટાઢી ઘડીનું થઈ જાય તો પછી પારી જ કરવાની રે, ગોડી તો નાખ્યું.
મિત્રો, વધારીને અવાજ સાંભળજો મિત્રો, એનું કારણ એ છે કે માઇક લેતા હું ભૂલી ગઈ, ઢોરને નાખવાનું હતું, મારી માં રારો રારો રાડો રાડ થઈ હતી ને હું માઇક લેતા ભૂલી ગઈ, બરોબર ને? આમ જોઈ લ્યો, મોજે દરિયા કેમ બાકી કઈ ઘટે? કુંડીની પાસે બાંધી દીધી, રાયડું જ ન નાખે અમારી ભૂરી. મારો દીકરો માં આમ પી, પાણી પી, તું પાણી પી. આન્ય નીતિને આજ કુંડી પાસે સ્પેશિયલ ખીલો ખોડીને બાંધી, રાયડું ન નાખવી જોઈએ. રાયડું નાખે ને એટલે ઓહરી જાય. જો કે પાણી પીએ તો ઓહરી જ જાય, પણ આમાં રસ્તો કયો લેવા? રાયડું બહુ નહીં ખા રાખે, પાણી સારું થઈ જાય.
સંપલ તૂટી ગયો.
ખાહડા તોડ નહીં ખા, જોઈ લેજો. આજ કયો વાર છે દેવલી?
ગમે એ વાર હોય ને સંપલ તૂટી ગયો. અમારું કઈ ખોટું ન હોય. મેં તમને કીધું હતું ને કે અમારે ભીહું નીણ કરવી. જો આ ભરી આવી ભારી, ત્રણ ભીહું નાખી દીધું ને હજી બીજા બધા બાકી.
અમારે જમકુ, અમારી ઓઢણ ઓઢણ કાં કરે માર સુની મુની? હા, ઓઢણ છે ઓઢણ. ઓહો, ધોરા ધોરા પગું ને જોતા ખરી, પણ તમારી વ્હાઇટનેસ, તમારી ખૂબસૂરતી ત્યાં જોઈ લ્યો.
એ કીધું આ પાડી પાણી પીએ ને એમાંથી બે કોમેન્ટ હતી.
કાં?
હું તને કહું, એમાં શું લખેલ હતું?
કોમેન્ટમાં
કે તે એમ કીધું કે આસ્તા નીતિન કીધે પાડી નીતિને આસ્તા મોકરી કરી હતી કુંડે પાણી, ત્યાં પાણી પી પીને જરાણ તો કોમેન્ટમાં શું લખીને મોકલ્યું કે પાણી પીધું કે ઘેર આવીને બોલો. એટલે ભાઈ જોઈ લ્યો તમારી નજરના સામે પાડીને કુંડા પાસે બાંધી દીધી, કારણ કે બી આખો રાયડું નાખે.
જીને કોમેન્ટ કરી હોય જવાબ દેજો પાછો આ વિડીયામાં, બરોબર? મેં તો જો કે કોમેન્ટોમાં હું મને પહેલેથી જ કહું હું કે હું એવી કોમેન્ટમાં ધ્યાન દેતી જ ન, જો કે બીજા બધાય નહીં, જે કોઈ પણ અમારા સબસ્ક્રાઈબર, મારા ફોલોવર્સ મને સારી કોમેન્ટ કરે ને બધાની કોમેન્ટ હું જોઉં, લાઈક એ કરું બધા કોમેન્ટ, બરોબર? પણ છે ને નેગેટિવ કોમેન્ટમાં હું ધ્યાન નથી દેતી. બાકી છે ને જે મને સારી કોમેન્ટ કરીને હું રિપ્લાય નથી દઈ શકતી એ બદલ સોરી, હું કોમેન્ટનો જવાબ નથી દઈ શકતી તમને. એનું કારણ એ છે કે કોમેન્ટનો જવાબ દઉં ને તો પાછા હામાં એ વ્યક્તિ નથી જોતા મારી કોમેન્ટ, એટલે હું એ કોમેન્ટનો વિડીયો જ બનાવી નાખું, જોઈ લ્યો. કુંડા પાસે જ પાડીને બાંધી ઘેર આવીને બોલતા ના, અમને કે મજા આવે ને ખોટું બોલવાની, બરોબર? જી સહી આપણે કાયદેસર દેખાડવાનું છે. હું ઈ છોકરીઓમાંથી નથી કે મોંમાં મેકઅપના થથેરા કરીને પછી વિડીયા ઉતારે. આપણે જીવા છે એવા કાયદેસર તમને દેખાડીએ, જોઈ લ્યો. હવારે ઉઠીને માથું ઓરાયું નથી મિત્રો, ખોટું નહીં બોલું. રબડ નાખી લીધું, માથું વીંટીને ખાલી બસ આવું બધું છે. જી છે એ બતાવું તમને. બાકી ત્યાં રામ રાખે ને કોઈ ન સાખે. હાલો આવજો, શાક ભરી જાય શાક. તો ફાઇનલી મિત્રો તમે વોલ્યુમ વધારીને અવાજ સાંભળજો, કારણ કે હું ફટાફટ આવી ખેતરમાં વાઢિયાની ભારી લેવા, કારણ કે મારી માં ફટાફટ રાડું નાખતી હતી એટલે મારે ફટાફટ જ આવવું પડ્યું. ને મિત્રો તમને એક દુઃખની વાત કહું તો જોઈ લ્યો મારા પગું હામું. હું ઉઘાડા પૈકે ઘેરથી આવીને હું માથે ભારી લઈને ઉઘાડા પૈકે જવાની છે, કારણ કે તમે હવારે જોયું મારી માના સંપલ તૂટી ગયા હતી, મારી માએ મારા સંપલ પહેરી લીધા. માં
ઓલી બીજી જોડ પડે છે કુંડે પહેર લેવાય.
ક્યાંય નથી પડી કુંડે, સંપલ આડાવરા પોતે નાખીને આવતી રહીએ ને ગોતવા મારે જવાના. હવે આખું ઢારિયું ફફોર લીધું, આખું ફરિયું ફફોર નાખ્યું, ક્યાંય સંપલ ન જડ્યા. ઉઘાડા પૈકે આવી તો અહીંયા થયું અટાણે. હવે માથે ભારી લઈને ઉઘાડા પૈકે જાય હું પાછી. હા બોલ બોલ, તારી ભલી થાય જ્યારે આવ આ ગેંડી કોરા.
તારા પગું નહીં તારી
હા કાઉ કાઉ છે બોલ
આવે છે આમાં ક્યાં ખાસો કલ હાથમાં લાગી જાય નહીં હો.
બોલ, આસ્તા તું નહીં, આસ્તા તું, આજ તું નહીં કા હું નહીં.
એ જારે છે હો.
ભડવી નાખું ડોકી જારાય, તારી ડોકમાં દાંતડી મારવા દે. આસ્તા તું નહીં કા હું ને. ફોન કેમ ત્રાહો થઈ જાય રહ્યો?
આમ જો આમ ઢગલા ઢગલા થઈ ગયા.
હાલો મિત્રો, રણયુદ્ધમાં રણયુદ્ધમાં
એ મિત્રો, હું તમને એક વાત કરું, હું તો તમને કાલે કહેતી હતી કે મારે કાલ વિવાહ કરવા.
વિવાહ કરવા આવી વાઢિયામાં. આ પબ્લિક રહી, આમ જોઈ લ્યો, એવડી તો પબ્લિક છે, પછી એથી હરા હું હોય.
એટલે છે ને એક તારીખ નો ફેર ફેરફાર થઈ ગયો.
મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ. કહી દે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ.
હા, એટલે છે ને અમારે હવે છે ને કાલ, આજ 20 ને કાલ 21 તારીખ ને જવાનું છે કા?
જો અટાણે હું વિડીયો એડિટ કર્યો મીએ, પછી મેં યુટ્યુબમાં વિડીયો મૂક્યો, પછી મેં યુટ્યુબ વિડીયાની સ્ટોરી ઇન્સ્ટાગ્રામમાં મૂકી, પછી મેં યુટ્યુબ વિડીયાની સ્ટેટસ વોટ્સઅપમાં મૂક્યું, પછી મેં ઇન્સ્ટાગ્રામ વિડીયો એડિટ કર્યો, પછી મેં ઇન્સ્ટાગ્રામ વિડીયો એડિટ કર્યો, પછી ઇન્સ્ટાગ્રામ વિડીયો એડિટ કરી ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો.
હા, એ લાગે કામ ખાઈને આવી.
ને ઠામ વિચારવા બેસતી હતી તા ત્યાં બરકી એટલે આવતી રહી. ઠામનો ઢગલો એમની પડ્યો. હવે મને ખોટી ના ખોકરીમાં તારી ભલાઈ ભારી ખડક આલ
એ મારી વાત સાંભળ, મેં એમ કહ્યું તું હવારી કે હાલ આપણે વાહિદા નાખી દઈએ, તો તે કામ કીધું કે બપોર પછી નાખી દે. હું તું વાહિદા નાખવા આવી.
વટકો ભલાઈ. હા,
પછી મિત્રો મેં બારોબાર ને વાહિદા નાખ્યા, બધા ઢોરને બદલાવ્યા અને પછી હું છે ને આ હજી ઢાળિયાના વાહિદા તો બાકી છે ને નીતિન નું કીધું ગાડી લેવા ગયો ઈ.
ઈ ભૂલી ગયા.
નીતિન છે ને મોટરસાયકલ લેવા ગયો કુતિયાણે કા.
હા, સરપ્રાઈઝ રાખવું તું મારે પાણી નો રહેવા દીધું.
હજી હમી નથી થઈ બરોબર, હમી નથી થઈ પણ માથે ઊભીને હમી કરાવે બરોબર.
હાથ દુખે કા હમાય નહીં
એટલે કયો તા ખબર કરી લે. આમ જો આ તને એક વાત કરું, આપણે બાજીએ ને તો છે ને એમ કમેન્ટમાં મોકલે કે બાધોમાં, હા કે બાધોમાં,
ભરા દે વાત. એમ કે હે વારે વાહ, તમે કીધું તે અમને તો ખબર પડી, અમને ન એવું એકચ્યુઅલી માં ખબર પડે.
એટલે એ બિચારા આપણે ખાલી એમ કીએ કે બાધોમાં એમ કીએ.
બાંધીએ તો જ હાલે. ઘર હોય ને ભાણા ભભડતા હોય એટલે ઉપાધિ નહીં કરવાની.
એ મર
હું ઉપાધિ કરવાની જ નહીં મિત્રો. જો એ કઈ છે ફોન છે ને એ કઈ છે, મારી માને પડો ઈ નાખ્યો હો.
પડોહી નાખજે પછી હાલ ને, આ તારો બાપ દી આથમી જાહે આઈને આય.
કામ છે
આમ જો સુરજ ભગવાન દેખાડીને ઘેર જાય.
સૂર્ય ભગવાન ને ઘેર મોકલી જવા દે. જોઈ લ્યો કેમ બાકી જાય વાઈજો ટાટા. હાલો સુરત ભગવાન ને જવા દઈએ ને હવે મને છૂટી કરો આ વિડીયામાંથી તમે. આજનો વિડીયો આપણે પૂરો કરી દઈએ. જો તમને ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો. ઠપાટ મારવી હતી પણ ન મારવા દીધી.
હા, મારી દાંતડી તને પરબારી ચપાટની કથા કરતી
દાંતડી મારી દવાખાને તમારે જ લઈ જાવી છો. હવે વિડીયા બંધ થઈ જાય. જો મને લાઈક છે ને તો એ ખબર હે કોણ ઉતારી, કોણ ઉતારી મારા વગરનું વિડીયા.
હે.
જરા કમેન્ટમાં મને એ કહી દેજો કે મારી માએ ફોન કેટલી ફેરા આખા દીમાં હાથમાં લીધો વિડીયો ઉતારવા.
હું મિત્રો મારો સપોર્ટ કરજો, હું આખો કામને વાહે હોય.
આવજો.